નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain 2.0 2025 અંતર્ગત Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી Palanpur ખાતે જિલ્લા અમલીકરણ સમિતિની બેઠક યોજાઈ હતી. Banaskantha જિલ્લામાં જળસંપત્તિ વિભાગના કુલ 730.29 લાખના ખર્ચે કુલ 82 કામો કરવામાં આવેલ છે, જેનો સરકારી ખર્ચ 391.61 લાખ રૂપિયા થાય છે તથા ગ્રામ વિકાસ એજન્સીમાં કુલ 1637 કામો, વન વિભાગમાં કુલ 51 કામો, વોટરશેડ વિભાગમાં કુલ 4 કામો, નગરપાલિકાના કુલ 22 કામો, જળસંપત્તિ વિભાગના કુલ 167 કામો, પાણી પુરવઠા વિભાગના કુલ 146 કામો, આમ કુલ મળીને 2330.33 લાખના 2038 કામો વિભાગીય રીતે પૂર્ણ થયેલ છે. આમ કુલ રૂપિયા 3060.65 લાખના ખર્ચે 2120 કામો જિલ્લા અમલીકરણ સમિતિ દ્વારા મંજૂર કરાયા હતા. આ બેઠકમાં વિવિધ વિભાગના નોડલ અને લાયઝન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.